નમસ્કાર, આપણે છીએ અત્યારે Sabarkantha હિંમતનગર તાલુકાના હાપા ગામમાં. હાપા ગામના વતની નિર્મલસિંહ પરમાર, જે નિવૃત્ત શિક્ષક તરીકે ફરજ બજાવી ચૂક્યા છે અને પોતે એક ગાયત્રી ઉપાસક તરીકે જોડાઈ ગયા છે અને 24,000થી વધુ રોજે રોજ એમનું ગાયત્રી મંત્રનું અનુષ્ઠાન કરીને એક એવા અનશન પર બેઠા છે કે હાપા ગામના યુવાનો દારૂની જે લતે ચડ્યા છે અને નાની ઉંમરમાં પોતાના પરિવારમાંથી મૃત્યુ પામીને એમના પરિવારનો આશરો છીનવાય છે, ત્યારે આ અગાઉ પણ નિર્મલસિંહે ઘણી વખત આ ગામના આગેવાનો સાથે ચર્ચા કરી, રાજકીય લોકો સાથે ચર્ચા કરી, પણ એનું કોઈ નિરાકરણ આવ્યું નથી. આ વખતે નિર્મલસિંહે એક એવું બીડું ઉપાડ્યું છે કે ગુજરાત સ્થાપના દિન નિમિત્તે 1 મે થી લઈને 9 મે સુધી પોતે એક અન્ન અને જળનો ત્યાગ કરીને આ યુવાનો એક સારા માર્ગે આવે અને સારી ભણી ગણીને આગળ વધે એ હેતુથી દારૂના અડ્ડાઓ જે ચાલી રહ્યા છે, એ વિદેશી દારૂ તો દેશી દારૂ, અને એમનું કહેવું એવું છે કે હવે તો ડ્રગ્સનું પણ ગામમાં આવી ગયું છે, તે યુવાનો આનાથી બચે અને સારા માર્ગે જઈને અને સારી એક નોકરી મેળવીને પોતાનું ઘરનું નામ રોશન કરે એવી એમની ભાવના છે. અને નિર્મલસિંહ એક એવો પણ અંદર પત્રિકા એમને જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી, એમાં એમને એવું પણ જણાવ્યું છે કે 10 તારીખ સુધી જો ગ્રામજનોનો સપોર્ટ નહીં મળે તો હું અન્ન, જળ અને મૌન વ્રત ધારણ કરીને મારો દેહનો પણ ત્યાગ કરવા તૈયાર છું. કમલેશ સિંધી સાથે સંજય ગાંધી, Sabarkantha.
નમસ્કાર, મારું નામ નિર્મલસિંહ પરમાર છે અને હું હાપા ગામનો વતની છું. 30 વર્ષ હું શિક્ષણ વિભાગની અંદર 15 વર્ષ શિક્ષક તરીકે માધ્યમિક શાળામાં અને 15 વર્ષ હાયર સેકન્ડરી આચાર્ય તરીકે ફરજ બજાવી અને 2020માં નિવૃત્ત થયેલો આચાર્ય છું. અને વચ્ચે 2020માં હું રાજકીય રીતે પણ પાર્ટીમાં જોડાઈ અને ચૂંટણી લડી ચૂક્યો છું. પણ રાજકારણ મને ઓછું બેસે છે અને હું તો આ ગાયત્રી પરિવારનો 1991ની અંદર શાંતિકુંજ હરિદ્વારમાં રામ શર્મા આચાર્યજીના સાનિધ્યમાં મા ભગવતીના હાથે દીક્ષા લીધેલી અને ત્યાર પછી આજ સુધી હું અવિરતપણે રોજ સવારે 2 કલાક માતાજીની સેવા જ કરું છું. અને એ ત્યાંથી એવો આદેશ કહેવામાં જ આવ્યો છે કે ભાઈ, આપણે સેવાની પ્રવૃત્તિઓ કરવી, લોકોની સેવા કરવી, ગેરમાર્ગે અને વ્યસન મુક્તિનો કાર્યક્રમ કરવો. મારા ગામની અંદર વર્ષોથી દારૂના અડ્ડા ચાલે છે, તો મેં અગાઉ પણ મિટિંગો કરીને કીધેલું કે ભાઈ, તમે આ ધંધો ગામમાં બંધ કરો, નાના છોકરાઓની જિંદગીઓ નથી બગાડો. પણ એ વખતે પણ સાંભળવામાં નહોતું આવ્યું. અને એ વખતે નીતિરાજસિંહ ધારાસભ્ય રણજીતસિંહ ચાવડા હતા. મેં એમની વાત કરી કે ભાઈ, આ પરિસ્થિતિ સારી નથી. તો એવું લોકોએ એવું કહેલું કે ભાઈ, રણજીતસિંહ ઝાલાએ તો રણસિંહ ચાવડાએ તો મને એવું કહેલું કે તમારા ગામમાંથી 3 લાખ રૂપિયા હપ્તો આવે છે, એટલે તું શું કામ પેલું કર્યું છે? મેં કહ્યું, મારા તો મારા ગામના છોકરાને બચાવ. તો પણ પરિવર્તન ન આવ્યું. એટલે ન છૂટકે અત્યારે મને એવી પરિસ્થિતિ જાણવા મળી કે હવે તો ગામમાં ડ્રગ્સનો પણ ધંધો ચાલુ થઈ ગયો છે. નાના નાના છોકરાઓ, અત્યારે મારા ગામની અંદર 15થી વધારે સંખ્યા 30થી 35 વર્ષની ઉંમરના છોકરા પરણેલા એ દારૂના રતે ચડીને મૃત્યુ પામે છે. એમની વિધવાઓ મજૂરી કરે છે, એમનું શોષણ થાય છે અને એમના જ બાળકોનો ઉછેર કરવો એમના માટે દુષ્કર બની ગયું છે. હવે બીજા હજુ 10-15 છોકરા એવા છે કે 20, 25થી 30 વર્ષની ઉંમરના, એ દારૂ પીને એટલા બધા ખરાબ પરિસ્થિતિમાં જીવે છે કે એક વર્ષમાં પતી જશે. આવી સ્થિતિ મારા ગામની હોવાથી હું એક શિક્ષિત વ્યક્તિ તરીકે અને ગાયત્રી ઉપાસક તરીકે મારા દિલની અંદર એટલો બધો દુઃખ અને પીડા છે, જેના કારણે ના છૂટકી મેં નિર્ણય કર્યો. અને આ બાબત મેં શાંતિકુંજ મારા હરિદ્વારમાં પણ મેં જાણ કરી છે કે મારા ગામમાં હું આ રીતનું આયોજન કરી રહ્યો છું. એ પહેલી તારીખ 1/9 ગુજરાતના સ્થાપના દિને હું મારા ગામની સારી સ્થાપના થાય એ હેતુથી દારૂનું દૂષણ સદંતર નીકળી જાય એટલા માટે 1થી 9 તારીખ સુધી હું ગાયત્રીનું 24,000 મંત્રોનું લઘુ અનુષ્ઠાન કરીશ, અન્ન છોડીને પ્રવાહી ઉપર. અને જો 10 તારીખ સુધીમાં એ લોકો ગામ જો સપોર્ટ નહીં આપે, 10 તારીખે અન્ન અને જળનો ત્યાગ કરી અને હું આ અભિયાન પૂરું કરવાનો છું. આ મારો ઉદ્દેશ છે. બાકી તો મારો બીજો કોઈ રાજકીય કે બધું પર્પઝ જ નથી. મેં આ પ્રવૃત્તિને રાજકીય સાથે જોડી નથી, કારણ કે આ ગામની અંદર જે દારૂનું વ્યસન કરનારા યુવાનો બધા છે એ બધા જ બધા જ પક્ષના છોકરા છે. એટલે હું કોઈ મારા પક્ષનું લઈ બેસું તો એ તો સ્ટંટબાજી થાય છે અને રાજકીય મુદ્દો બને છે, અને મારો ઉદ્દેશ રાજકીય છે જ નહીં. એટલે મેં આ ગામના યુવાનોને બચાવવાના હેતુથી એક ગાયત્રી ઉપાસક તરીકે અને શાંતિકુંજના એક કાર્યકર્તા તરીકે મેં આયોજન કરેલું છે.